જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે ઘડિયાળમાં બપોરના અઢી અને બપોરની રસોઈ બનાવવાની બાકી છે. પૂછી જોયું નિત્યમને કે નિત્યમને શું ખાવું છે, જે ખાવું હોય એ બનાવી. નિત્યમ, શું ખાવું છે બેટા?
તાર બનાવવું હોય એ બનાય.
મારે બનાવવું હોય એ બનાવવાનું કહે છે, તો મારે જે બનાવવું છે ને હવે હું એને કહું કે હું મારે શું બનાવવું છે એમ. નિત્યમ, મારે બનાવવું છે કાંદાનું ખારિયું અને ભાખરી બનાવી છે મસ્ત ઢીલી ઢીલી પોચી પોચી.
મને ન ભાવે પડશે ને તો જે બનાવ ને એ મને ભાવી જાય પણ.
હે ને, એવું જ થાય ને?
તો બનાવી નહીં.
બનાવી નાખું પાકું?
પાક.
ચાલો ભાઈ, હકે સાવ સાચું કહું ને તો એમ જ છે, જ્યારે હું કંઈ પણ નવું શાક બનાવું ને તો એમ કે મને ન ભાવે, મને ન ભાવે એમ. પછી પેલું બાઈટ લઈને પછી એમ કહે કે વાહ મમ્મી, બહુ મસ્ત બનાવ્યું છે એમ. તો આજે સેમ એવું જ થવાનું છે. તમારે જોવું હોય ને તો જોઈ લેજો, આપણે જોડે જ છીએ. હું કેવું નિત્યમ, ભાવે ને મમ્મીના હાથનું શાક? કેટલું ભાવે? બહુ
બહુ એટલે બહુ એટલે બહુ બહુ
બહુ એટલે બહુ એટલે બહુ બહુ ભાવે નિત્યમને મારા હાથનું શાક. કાંઈ નહીં, સારું ચાલો આપણે બનાવી લઈએ એક લીલા કાંદાનું ખારિયું અને રોટલી, પછી તમને મળી. કાંદા સુધારા બેઠી પણ કાંદા એ તો મારે આંખમાં આંસુ લાવી દીધા, એટલા આંસુ આવી ગયા નિત્યમ. એ થઈ ગયા છે, ફોતરા કઢાઈ ગયા છે એટલે તો હું આ રોઈ, ફોતરા કાઢ્યા એટલે તો હું આ રોવા મળી. આમ જો મારે આંખમાં કેટલા આંસુ આવ્યા.
મમ્મી, શું કરવા તું આ દે લઈ?
કટિંગ કરવાનું ઝીણું ઝીણું. હાડી દોઢ ડાયો લઈને બેસી જશો, આમે કહેવાય આમઢો. આંખમાં પાણી આવશે આમ જો, મને એવું એમ બળે આંખું બટાઈ એનથી. લાઈ હું કરું, મૂકી દે ચાલ. જે કામ હું કરું ને એ કામ બધું કરવું હોય. બહુ થઈ ગઈ મજા. આ કાંદા સુધારે ને એટલે આંખમાં પાણી આવી ગયું. પણ જે કામ હું કરું ને એ કામ એને કરવું હોય. મારા છોકરાએ કેવું.
આવી રીતના
હા જો એણે જો એના કટકા કર્યા એ જો. લાઈ હું કરું છું, નથી કરું.
રીતના કટ કરવાના, પતલા પતલા કરવાના છે ને, તો પછી એમ કહો છો પતલા પતલા નહોતા કરવાના, જાડા જાડા કરવાના હતા.
હા તને બહુ એવું બધી યાદ રહી. મારું મસ્ત કાંદાનું ખારિયું બનીને તૈયાર થઈ ગયું છે અને સાથે ભાખરી પણ. જો કલર ઉપર નહીં જતા મેં થોડુંક વધારે એને પેલું ચડવા દીધું છે, કેમ કે તો ટેસ્ટી લાગે. લસણ નાખીને મસ્ત વગર ટેસ્ટી ને નિત્યમ?
મમ્મી ટેસ્ટી.
ઓકે ચાલો ભાઈ, નિત્યમભાઈની મોહર આવી ગઈ એટલે કાંઈ ન ઘટે. જો છાશ, કાંદાનું શાક, ભાખરી અને હવે અમે જમી લઈ.
મમ્મી, મેં તને કીધું હતું ને મને એક શાક ભાવે નહીં, પણ તો તું એમ કે ને તને ભાવી જાય તો મને સાચું ભાવી જાય.
મજા આવી ને? સાચું બહુ મસ્ત બન્યું ને?
હા
જો મજા આવી નિત્યમ?
હા.
નિત્યમ પહેલી વાર જ ખાય છે ખાર્યું, પણ તોય એને બહુ મજા આવી કાંદાનું ખાર્યું ખાવાની. કાંઈ નહીં, હવે અમે જમી લઈએ, કેમ કે નિત્યમને ચાર વાગે ટ્યુશનનો ટાઈમ થઈ જશે.
અમે કાલે કાંદાનું ખાર્યું બનાવ્યું છે.
શું કે બટા?
કાલે કાંદા.
આનું ખાર્યું બનાવશે.
ઓકે, ચાલો, કાલનો પણ ઓર્ડર આવી ગયો છે કાંદાનું ખારિયું બનાવવાનો. હવે અમે જમી લઈએ. તમે એટલું બધું ભાવ્યું તને? કાલ પાછું બનાવી દઈશ. લાય, હું દઉં, લાય.
લે, આટલું તું ભેગું કર લે.
હે ને, thank you મારા ઉપર આટલો વિશ્વાસ કરવા માટે. મજા આવી ને તે વિશ્વાસ કર્યો તો શાક ખાવાની, હે ને? બહુ મજા આવી ને?
હા.
છે સાંજના સવા સાત. આજે બનાવવાની છે મંચુરિયનની ગોળી. સંતાન પાથરી દીધું છે, નિત્યમ બેસી ગયો છે કામ કરવા. હે ને, મરચી લઈને બેઠો છે. હવે એ મરચી ભૂલથી આંખી અડી જાય ને નિત્યમ હાથ, તો છે ને રોઈ રોઈને અડધો થઈ જાય. મૂકને ભાઈ, એ મૂકી દે. એમાં નથી કરવાની, કાતરથી કરવાની છે. અત્યારે નથી કરવાની ને એમાં નાખવાની નથી. તો દાળમાં નાખવા હું લાવી છું. ઊભો થાય.
કઈ દે.
અને આ છે ને વચ્ચેથી લઈને ઓલપણે જવા દે હાલ.
હું તો અહીંયા રાખાઈ.
હમણાં આશી માસી આવે સેલ, ઊભો થા.
નહીં, હું તો અહીંયા રાખ.
ભાઈ છે જમવામાં ત્રણ જ, હું, આશી અને નિત્યમ. હિતેશ આવશે પણ એ મંચુરિયનની ગોળી નહીં ખાય, એટલે એને કંઈક બીજું બનાવી દઈશું. પણ અત્યારે તમે ત્રણ છીએ અને આવી ઠંડીમાં મંચુરિયનની ગોળી બનાવવાનું. આજે બનાવવાના છે મંચુરિયનની ગોળી. શું કેવું નિત્યમ, ભાવે કે નહીં?
મને બહુ મને બહુ ભાવે.
અહીંયા જોઈને એમાં નિત્યમને તો બહુ ભાવે. તમારે કોઈને ખાવું હોય તો આવી જાવ. આને છે ને દોઢ ડાયા કહેવાય, ના પાડીને તે કરવા બેસી જાય. જો વાગી જાય ને તો લોહી નીકળશે નિત્યમ.
ઉપર પેકડું છે તો.
મૂક હવે હાલ, તારું કામ પતી ગયું ને, મૂક દે હાલ. બસ બસ હાલ, લઈ હું કરું સર, મૂક બસ. પણ હવે જો જો ઉડાડ્યો. ચારની હું ખમણવા બેઠી ને કોબી કોબી ખમણાઈ ગઈ ને ત્યારનો ઈ ગાજર લઈને બેઠો છે નિત્યમ. આ બધું ગાજર એને ખેમણું, હજી એની નીચે જેટલું હોય એટલું બધા જ નિત્યમ. હાય નિત્યમ, બસ.
ઊભી રહીને.
પણ હવે ભાઈ વધી જાય, એમાં કેટલું છે એ બાપરે, વધી જાય નિત્યમ, નાખી દેવું પડશે.
ડાયો તો છે હો.
નાખતો નહીં આમાં, નાખતો નહીં, વધી જાય ઘડીક કેમ હવે.
આને ડાયો, આને કયો ડાયો કહેવાય વચ્ચે?
વચ્ચે વચ્ચેના ડાયા કહેવાય આને. ક્યાર નો ઈ મારી હારે બેઠો છે.
ડાયો પણ ડાયો.
પેલા મરચી સુધારી, પછી હવે લીધો લઈને બેઠો ગાજર. તું ટીવી ચાલુ કર ને ઘડીક ટીવી જો, આમાં એ નથી નાખવું, વધી જાય ઈ નિત્યમ.
મને ક્યારેક એવું લાગે નિત્યમ ને એકને જ કામ હે, બધું કામ તારે જ કરવાનું હોય ઘરે કે હે? વધારે પડતી ડાયો છો કે નહીં એટલે તું?
આટલું સુધેરી સુધી.
બધું મિક્સ કરીને તૈયાર કરી દીધું છે અને આશિકા કરવા મળી છે ગોળી જો. અને તેલ પણ આવી ગયું છે, તમને દેખાતું હોય તો જો વરાળ નીકળે, થોડુંક વધારે આવી ગયું છે એટલે ખમવું પડશે આશી.
હા.
અને આશી બનાવે છે ગોળી. અને નિત્યમ શું કરે છે બેટા?
બોલો નો તાલો
પોલો પોલો ખોલીને બેઠો છે અને કોકના મેરેજ હશે તો ગરબાનો અવાજ આવે છે. કાં શિકા?
હમ
અરે અહીંયા સામે અમે દેખાડ, લાઈવ દેખાડો, અહીંયા સામે જ છે.
ક્યાં છે?
અહીંયા સામે જ છે, અહીંયા સામે જ છે, જો અહીં દેખાય છે, અવાજ આવે છે કે જો. હા, જો લાઈટ થઈ જો.
આ દીકરો બે જાવ ગરબા લેવા નિત્યમ.
અમારે નથી જવું ગરબા લેવા ને તો ગોળી હારી બનાવજો આશિકા, નાની બને મોટી નહીં. ગોળી પણ જો તળાવા મળી છે અને નિત્યમભાઈ ગાજર વધારે નાખ્યું. જોઈએ આ વખતે પહેલી વાર ગોળીમાં ગાજર અમે વધારે નાખ્યું છે.
ગરબા લેવી?
નિત્યમે મારો ફોન મૂકીને આશીનો ફોન લીધો, પિનલનું છે. પિનલે પેલું શૂટિંગ કરાવ્યું ને બેબીનું.
કેનું શૂટિંગ કર્યું? ઠીક, ઓકે, હા.
ગોળી બનીને તૈયાર થઈ ગઈ. કલર ઉપર નહીં જતા હો. જો આવી છે. નિત્યમ શું ખાય છે બેટા? ગોળી. ચાલો ભાઈ હવે જમી લઈ. મંચુરિયનની ગોળી તો સાડા નવ કે રાતે નવરા થવું ને ત્યાં દસ વાગશે. અને આજે એવું નથી કે ત્યાં સ્પેશિયલ જમવા બેઠા, ક્યાર ના ખાતા હતા. આ ગોળી છે ને હવે ખાતા ખાતા વધી ને એ ગોળી છે એવો અમર છે. કઈ નહીં, આશિકા કરે છે ફોનમાં વાત અને આશા આવે ને પછી થોડું ઘણું બાકી જમવાનું બાકી છે ને પૂરું કરીને ઘણો નીકળો ને ત્યાર ના અમે ગોળી ખાતા હતા.
અમે એમ દેખાડ, નીચેની સાયકલ અવડી મોટી તો ઈ સલાય
ખાવા બેઠા ને તો જેટલી ગોળી લઈને બેઠા હતા ને એટલી ગોળી એમ પડી છે. અને નિત્યમ જાય છે નીચે સાયકલ લઈને.
એમ કે નીચેની સાયકલ બહુ મોટી છે ને, આ અવડી મોટી છે તો એ નીચે મુકાઈ કે છે એમ કે.
તું તું જ કહી દે ને
તું કે.
ભાઈ. જો નિત્યમની સાયકલ આટલી મોટી છે ને તોય નિત્યમ ચલાવી શકે છે ને નિત્યમ.
તમને જાદુ દેખાડું.
સારું ચાલ તો નીચે જા, પડતો નહીં, ધીમે સાયકલ ચલાવજો કે આ લાવ્યો એમ વયો જા ને. પણ પતી ગઈ ને તો હાલના કામ કોણ કરશે?
એવું નિત્યમ નિત્યમ છે ને તો કે
વહી ગયો નીચે નિત્યમ ગયો નીચે. આશી કરતી હતી ફોનમાં વાત કે ખ્યાલ નહોતો. નિત્યમભાઈ પહોંચી ગયા નીચે. અરે ખાયું એટલે ખાઈ લે, નકર મૂકી દે.
કહેતા હતા ને ખાઈ જાય ખાઈ જાય એમ ન ખૂટે ને મારી વગર ન ખૂટે.
નહીં ખાઈ લે હવે તું હાલ. હવે આશિકા જમી લઈ અને હું વાસણ ઘસી નાખું. પછી આશિકાને કરવાના કચરા પોતા,
હા, એ તું મારા પાસે કરે ને.
આશીને કરવાના કચરા પોતા ને આશી.
હું વાસણ ઘસાવું તારી, તું અવાજ નહીં ત્યારે હું વાસણ ઘસાવું, તું મારા પાસે કચરા પોતા કરે, એટલે બે બરાબર છે.
હા હા
તારે એમ કહેવાનું નહીં કે હું તું મારા પાસે કામ કરે, બરાબર?
હો, એટલે વાસણ કેટલા બધા હોય ખબર ને? વાસણ આખી ચોકડી ભરી ગયો. મા દીકરી વાળા કેમ બોલો ધૂળ ઝાડા કર્યા હોય એમ જેમ. ખોટું બોલું છું?
અમારે એટલા જ હોય વાસણ, તમારે તો કે બે જણા જણા થોડા જ.
મા દીકરી આખી ચોકડી ભરી દે એટલા વાસણ ઘસાવા મારા પાસે ના કરે એટલા કચરા પોતા કરવા. તો એમ કહે છે કે તારે કહેવાનું નહીં હો ભાઈ, તમે મા દીકરી કામ કરાવો એમ. કાંઈ નહીં, સારું ચાલ જમી લેતું અને હું ઘસી નાખું વાસણ. હાલો પછી થોડીક વાર રહીને મળીએ. મારું કામ પતાવી દીધું છે અને આશિકાને એનું કામ બાકી છે. આશિકા એટલે આશી મારશે હમણાં પોતા. કેટલા મેં કીધું હતું ને નવરા થાવ ને ત્યાં દસ વાગી જાય. જો એક્ઝેક્ટ ઘડિયાળમાં કાંટો દસ પાસે પહોંચ્યો છે અને આશી આશીએ કચરો કાઢ્યો ને હવે પોતાની તૈયારી કરે છે. એને નિત્યમ આશી માસી પોતા મારશે. શું કરશે?
હું એમ પતાય મારે.
એ ભાઈ તાર નથી મારા પોતા છાનો માનો બેસામ.
હું તો જ્યાં બેગડો ત્યાં મારે.
થઈ ગયું ચાલુ.
થઈ ગયું ને ચાલુ?
એટલે
રે આજે તારા મમ્મી મને કીધા
નહીં નિત્યમ, એ ભાષે હચોડા પોતાની મારે એના સોક્સ પલળશે.
એવું નથી કેતા, અહીંયા છે ને ભીનું છે ને એટલે મારે સોક્સ કાઢવા પડશે.
હા, દોઢ ડાયો છે ને, આખો દી દોઢ ડાયો. લ્યો, જોઈ લીધું નિત્યમ કામ કરે પડે કામનું. જો કેમ પણ
આ બધું ક્લીન કરી દે, પછી હું પોતું મારી નાખું. હાલ.
આ કલર કાઢ નાખ.
આ પેલા ક્લીન કરી અહીંયા.
મારું શું પણ હું ને
ઈ તારે હામો નહીં બોલવાનું.
જો ભાઈ, નિત્યમભાઈ મારા મીડા પોતા અને હું બેઠી છું આરામથી, કેમ કે મેં કરી લીધું કામ બધું પૂરું આપણું. હવે એ બે કરે પૂરું, જે કરવું હોય એ, ન કરવું હોય તો કાંઈ નહીં.
માર માર નથી જોતું તારું લઈ દીધું.
કેમ?
હવે હું મમ્મી રાખતા હશે છોકરાઓ.
કેમ?
એક તો બનીને સાંજ સુધી જવાનો દીધો. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં.